નમસ્કાર તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ છોટાઉદેપુર ખાતે એસેન કોલેજમાં ઓગણાએસી મોવાતંત્ર્ય દિન ઉત્સાહપૂર્વક ઉજવાયો કાર્યક્રમની શરૂઆત એનસીસી અને એનએસએ કેડેટ્સની પરેડ સાથે થઈ કોલેજના સમગ્ર પરિવાર કર્મચારીગણ અને વિદ્યાર્થીઓએ ધ્વજવંદન કરી સલામી આપી હતી આ પ્રસંગે કોલેજના આચાર્ય ડોક્ટર એમ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું તેમણે રાષ્ટ્રહિત અને સંસ્થાહિત પર ભાર મૂક્યો અને દરેક વ્યક્તિએ પોતાની ફરજો પ્રામાણિકતાથી નિભાવવી જોઈએ તેવા સંદેશ આપ્યા તેમજ સંસ્થાના ભૂતકાળના આગેવાનોને યાદ કરતા તેમણે સંસ્થાની વફાદારી રાખી દેશહિતમાં કાર્ય કરવાની પ્રેરણા આપી અંતે અલ્પાહાર સાથે કાર્યક્રમ પૂર્ણ થયો રિપોર્ટિંગ નટવરભાઈ નટુભાઈ પરમાર પ્રકોપ ન્યૂઝ છોટાઉદેપુર